નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા રજૂ કરવામાં આવેલા આ બજેટમાં શહેરના વિકાસ માટે અનેક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ્સની જાહેરાત કરવામાં આવી છે, જેમાં સૌથી મોટી રાહત એ છે કે આ બજેટમાં કોઈપણ પ્રકારનો કર દરમાં વધારો કરવામાં આવ્યો નથી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રજૂ કરાયેલા બજેટમાં શહેરના સાંસ્કૃતિક વારસાને વેગ આપવા માટે શહેરમાં ત્રણ નવા અત્યાધુનિક ઓડિટોરિયમ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. આ ઓડિટોરિયમ સમા, માંજલપુર અને સેવાસી વિસ્તારમાં સાકાર થશે. રમતગમત ક્ષેત્રે વડોદરાને આગળ લાવવા માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના અપગ્રેડેશન પાછળ રૂપિયા ત્રણસો પચાસ કરોડનો માતબર ખર્ચ કરવામાં આવશે. શહેરીજનો માટે આકર્ષણનું કેન્દ્ર બને તેવું નવું એક્વેટિક પાર્ક પણ આ બજેટનો મુખ્ય હિસ્સો છે. વિકાસના કામો માટે ભંડોળ એકત્ર કરવા વહીવટી તંત્ર દ્વારા રૂપિયા બસો કરોડના બ્લુ બોન્ડ રજૂ કરવાની યોજના છે, જેનાથી જળ સંરક્ષણ અને પર્યાવરણલક્ષી પ્રોજેક્ટ્સને વેગ મળશે.
વડોદરા સિટીનું હેરિટેજ કન્ઝર્વેશનને પ્રામાણિકતા આપીને આવનારા દિવસોમાં વિકાસ કામોમાં લઈ જવા માટે આ ડ્રાફ્ટ બજેટ સ્પીચ બજેટનો સમાવેશ કર્યો છે. સાથે સાથ જે પ્રાથમિક સુવિધાઓ પબ્લિક માટે છે, municipal services, primary municipal services, એના ઉપર મેક્સિમમ ફોકસ અમે આપ્યું છે અને સાથે કરીને નવું આવકના સ્ત્રોત ઊભું કરવા માટે લેન્ડ મોનેટાઇઝેશન અને મ્યુનિસિપલ બોન્ડ્સ ઉપર વધારે વેગ આપવામાં આવ્યું છે. પ્રાથમિક સુવિધાઓ મેક્સિમમ પબ્લિકને મળી જાય એ બાબતમાં ધ્યાને લઈને મેક્સિમમ વડોદરા સિટીમાં પાણીનું સ્ત્રોત ઊભું કરવા માટે ઈસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં જે પાણીનું ઇસ્યુ છે અને નોર્થમાં પણ જે છે એને પૂરું કરવા માટે નવું પાણીનું સ્ત્રોત ઊભું કરવાનું અને વોટર ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક માટે મેક્સિમમ ખર્ચ અમે લગભગ આઠસો કરોડની ખર્ચ એના ઉપર કરવાના છે. નેક્સ્ટ, વડોદરા સિટીનું જે મેજર સમસ્યા છે વોટર રિસેશન અને ડ્રેનેજ, એના માટે પણ લગભગ બસો વર્ષ પહેલાં જે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક કરવામાં આવ્યું હતું એ નેટવર્કને અત્યારે મોટા ડાયાવાળો ડ્રેનેજ સિસ્ટમ્સમાં લઈ જવા માંગીએ છીએ, જેથી કરીને સિટીની અંદર પ્રોપર ડ્રેનેજ થઈ શકાય અને પુલ જેવા પરિસ્થિતિ ઊભું ના થાય એના માટે જે પગલાઓ લેવાના છે એના ઉપર વધારે મેક્સિમમ ભાર મૂકવામાં આવ્યું છે. ત્રીજું, જે સિટી એક્સપેન્ડ થઈ રહ્યા છે, જે પોપ્યુલેશન એક્સપેન્ડ થાય છે વુડા વિસ્તારમાં, એના પણ સાથે સમાવેશ કરતા નવા રોડ્સ, લગભગ ટોટલ એકસો એકવીસ રોડ્સ નવા અને રોડ સાથે સાથે wall to wall tiling, wall to wall roads resurfacing સાથે લીધેલા છે. નેક્સ્ટ, આફ્ટર that sports માટે વધારે પ્રામાણિકતા આપવામાં આવી છે. નવું પબ્લિક સિટીઝન સિવિક સેન્ટર્સ ચારો ઝોનમાં અમે ઉપલબ્ધિઓ કરવાના છે. સાથે સાથે સિટીઝન સિવિક સેન્ટર સાથે સાથે ઓડિટોરિયમ્સ અને નગરગૃહની પણ સુવિધાઓ કરવામાં આવી છે. એને ધ્યાને લેતા આવનારા દિવસોમાં વડોદરા સિટીને ક્લીન અને ગ્રીન સિટી તરફથી લઈ જવા માટે પ્લાનિંગ જે છે એમાં maximum to maximum plantations, green energy migration, city mobility plan, electric buses, આ બધા ઉપર વધારે ફોકસ કરવામાં આવ્યું છે. અને સાથે સાથ આપ જોઈ શકો છો કે બિલ્ડિંગ હાઉસિંગમાં લગભગ દસ હજાર લોકોને નવા મકાન આપવા માટે મધ્યમ વર્ગના લોકોને મકાન સહાય પણ કરવાનું નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં after Surat slum free city તરફની દિશામાં જે જવાનું જે પ્લાનિંગ છે, એના ઉપર પણ વધારે ફોકસ કરવાનું છે.
આમ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રજૂ કરવામાં આવેલું આ બજેટ શહેરના માળખાગત વિકાસ અને જનસુવિધામાં વધારો કરનારું સાબિત થશે. કરવેરામાં કોઈ વધારો ન થતા મધ્યમ વર્ગના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
કહી શકાય કે વડોદરા શહેર સાચા અર્થમાં સસ્ટેનેબલ સિટી બને, ઇન્ક્લુઝિવ સિટી બને, ગ્રીન સિટી બને, અર્બન મોબિલિટીમાં પણ વડોદરા સારું પરફોર્મન્સ આપી શકે એ માટે પોલિસી ઓરિએન્ટેશન અને પ્રોજેક્ટ ઓરિએન્ટેશનનું બેલેન્સ રાખી અને માનનીય કમિશનરશ્રીએ બજેટ રજૂ કર્યું છે. જે પ્રમાણે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિ વિકાસને અગ્રિમતા આપી રહી છે ને જે પ્રકારના સ્થાયી સમિતિના સભ્યોના સૂચનો રોજબરોજની સ્થાયી સમિતિની બેઠકોમાં કરવામાં આવતા હોય છે. સાથે સાથે કહી શકાય કે અમારા તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો, મેમ્બર ઓફ પાર્લામેન્ટ દર મહિને જે સંકલન સમિતિ મળતી હોય છે એમાં પણ પોતાના સૂચનો આપતા હોય છે. ત્યારે વડોદરા શહેરમાં જે ઓજી વિસ્તાર આવેલો છે, વડોદરા શહેરના અલગ અલગ ઝોનમાં સમતોલ વિકાસ થાય, તમામ પ્રકારના મેજર પ્રોજેક્ટ, એમાં ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ભાર આપવામાં આવ્યો છે. સાથે સાથે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નાગરિકોનું એન્ગેજમેન્ટ વધે અને એમની હેપીનેસ ઇન્ડેક્સમાં વધારો થાય એ પ્રમાણેના પ્રોજેક્ટો મૂકવામાં આવ્યા છે. પછી વડોદરા શહેરના ફ્લાયઓવરની વાત હોય, સડકની વાત હોય, પાણીના નવીન સ્ત્રોત ઊભા કરવાના હોય, પાણીનું નેટવર્ક ઊભું કરવાનું હોય, ડ્રેનેજના નેટવર્ક ઊભા કરવાના હોય, નવા એસટીપીની કેપેસિટી વધારવાની હોય, એટલે ઇન્ટિગ્રેટેડ સિટી ડેવલપમેન્ટ પ્લાન દસ વર્ષ પછી વડોદરા કેવું હોય, વીસ વર્ષ પછી કેવું હોય અને બે હજાર સુડતાલીસ સુધી કેવું હોય, વડોદરા શહેરના નાગરિકોની સુખ સુવિધામાં વધારો થાય, વડોદરા શહેરની જે હવામાન છે, ખાસ કરીને એર ક્વોલિટી છે, એમાં સુધારો થાય, વડોદરાની જે અર્બન મોબિલિટી છે એમાં સુધારો થાય, વડોદરાના આરોગ્યમાં સુધારો થાય, વડોદરાના નાગરિકો માટે શિક્ષણની ઉત્તમ સુવિધાઓ મળી રહે, વડોદરાનો જે હેરિટેજ વારસો છે એ પણ સચવાઈ રહે, વડોદરા શહેર એક ટુરિસ્ટ ડેસ્ટિનેશન તરીકે ડેવલપ થાય એ પ્રમાણેના તમામ પ્રોજેક્ટો મૂકવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં ગરીબો માટે જે ઇન્ક્લુઝિવિટીની વાત કરું છું તો લગભગ દસથી બાર હજાર જેટલા નવીન આવાસો પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત ડેવલપ થાય. વડોદરા શહેરની જેટલી હેરિટેજ ઇમારતો છે એને વન બાય વન રિનોવેટ કરવામાં આવે અને વડોદરા શહેરમાં એક હેરિટેજ સર્કિટ ઊભી થાય, જેથી કરીને ટુરિસ્ટ માટે એક એટ્રેક્શન ઊભું થાય.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.